સારા ગાઈશ. આ તો રામ બાપા હતા, જેને જગત માં કહેતી. બજરંગદાસ બાપુ એટલા રોયા હતા, એટલા રોયા હતા. જેથી બાપુ સમાધિસ્થ થયા તો કોઈ પૂછ્યું બજરંગદાસ બાપુ, બાપુ કેમ એટલા બધા રોવો છો? કે મારી માં વહી ગઈ જગતમાંથી, હું કોને ખોળે માથું નાખીશ હવે? ઈ રામ બાપા, મારી માં વહી ગઈ. ન્યા સરદાર બાપુ ગયા હો, ફરતા ફરતા ઢસાના બસ સ્ટેન્ડમાં ઉતર્યા, હામી ધર્મશાળા. આ સંતોને એવું કઈ ન હોય, માન મળે તો જાવો, નહીં તો બધું મૂકીને તો આવ્યા હોય. માન અપમાન આ નિરાદર આદર પીડા મીટી તેનું તાપન કી વાહ ફકીરી સંતન કી. આ બધી પીડા મૂકી તે તો ભજનમાં મજા આવે. બાકી આવો બધો ભાર લઈને જાય તો ભજન એમ ન સમજાય. એ ભારમાંથી હળવા થઈ જાય ને પછી ભજનમાં જાય તો ભારે મજા આવે. મહાપુરુષોના શબ્દો પછી આ કટારી કે ને એ કટારી પછી લાગે, નકર તો સાઈડમાંથી વહી જાય છટકીને, એમ બાણ બાણ મારે પણ એમ લાગે નહીં. એટલે હાઈડ ક્યાં બાજુ બોલે ને વિઠ્ઠલ વિઠ્ઠલ, એ તો એને તમે ખનથી સાંભળો તો મજા આવે. આ બધું છોડીને પછી છેલ્લે આમાં ભજનમાં અને જવું જ પડે. તમારે નિર્વાણ થવું તો ભજન તો પકડવું જ પડશે, વહેલા મોડું, આજ નહીં તો આ અવતારમાં, બીજા અવતારમાં. એ સિવાય મોક્ષ જ નથી ને. ભજન સિવાય મોક્ષ ન મળે, હરિનામ સિવાય મોક્ષ ન મળે, સમરણ સિવાય મોક્ષ ન મળે, કોઈ સંતના શરણે ગયા સિવાય મોક્ષ ન મળે. એટલે છેલ્લે કરવા કરતાં પહેલે જ ન કરી લઈ. કાલ કરશો આજ કર, આજ કરશો અબ, અવસર બીત બીત જાત હે પીછે કરેગો કબ. પછી કેદી કરશું? અવસર મળે તો અત્યારે જ એમ વાર લગાડો એમ. સતાર બાપુ બરાબર આવ્યા, કીધું બાપુ સતાર છે. ઓહો હો, 100 તારીખ 100 તાર એમ. સતારને કીધું એક તાર જેવું નથી કંઈ, પરવારી ટકોર કર્યો, એટલા બધા તાર શું રાખ્યા છે? ક્યાં 100 તાર, એક તાર કરી છે. અને એ ટકોર લાગી બાપુને. રાતનું ભજન લખ્યું, જીવનના સુર ચાલે છે એક તાર દિલમાં, ભક્તિ કરી જાવ મારો છે યાર દિલમાં. સવારે રામ બાપાને સંભળાયું, બાપાએ કીધું ના ના છે તો બરાબર, તો લ્યો ભેરવી કરો. 2 વાગે ગયો બપોરના, ભેરવી બાપાને ભેરવી બહુ વાલી હતી, ભેરવી કરો. તો સતાર બાપુ પાકા હતા પાછા, ફકીર તો હતા પણ બધે બંને આમ રાગતાલના પાકા હતા, સ્વર્ગના પાકા હતા. કે બાપુ ભેરવી વેટાણ ન કરે. એટલે મને તમે ના પાડનાર કોણ? આ જગ્યા તમારી છે? તો કે ના ના બાપુ. તો તમે કેમ ના પાડી મને? હાલો નીકળો બહાર. તો સતાર બાપુ હતા, કોઈ વાંધો નહીં બાપુ, ભેરવી વેટાણ ન ગવાય. Station bus stand railway સ્ટેશનમાં જઈને બેઠા, ઘડીક વાર પાછા બે સેવકોને મોકલ્યા, જાવ તો એટલે ફકીરને બોલાવતા આવતો. પાસે બેહાડીને કીધું કે આવું મને કોઈ કીધું નહીં કે આટલા ન ગવાય, આ તું એક નીકળ્યો એમ. સાચી વાત છે, ભેરવી ન ગવાતી હોય. રામ બાપા આવું કોઈ મને કીધું નથી અટાણ સુધી. એને કહું નહીં ગાવા જ મંડે, બારે ગાવા જ મંડે.
આ તું એક એવો નીકળ્યો કે મને એમ કીધું કે બાપુ અટાણ ભેરવી ન ગવાય, ના તું સાચો પાકો ફકીર છો. બે બે એ સદાર બાપુ. એટલે ભૈરવી રાગ છે, સદાબહાર રાગ છે, રાગીણી છે. પણ મહારાજ હરિચંદ્રને ને સતી તારાદેન માં રોહિત કુમારને યાદ કરી. પૂજ્ય બાપુને મેં સંભળાવ્યું હતું, મોરારી બાપુને. બાપુએ મને થોડાક શબ્દોમાં, બે શબ્દોમાં લખીને બતાવ્યું, બેટા આ છે, આ સત્ય એટલે મહારાજ હરિચંદ્ર, કરુણા એટલે મા તારાદે, અને પ્રેમ એટલે રોહિત કુમાર. સત્ય, પ્રેમ, કરુણા. એને છેલ્લે યાદ કરી લઈ. सच कहता हूँ मुसीबत में कोई यार नहीं, सच कहता हूँ मुसीबत में कोई यार नहीं, आज काशी में मेरा कोई, आज काशी में मेरा कोई खरीदार। कोई खरीदार नहीं, कोई मझदार नहीं, कोई खरीदार नहीं, कोई मझदार नहीं, आज काशी में मेरा कोई, आज काशी में मेरा कोई खरीदार नहीं। आज काशी में मेरा राजा बिका जाता है, आज काशी में मेरा राजा बिका जाता है, शिवा भंगी के उसका, कालू भंगी के सिवा कोई खरीदार नहीं, कालू भंगी के सिवा कोई खरीदार नहीं, कोई खरीदार नहीं, कोई मझदार नहीं, कोई खरीदार नहीं, कोई मझदार नहीं, आज काशी में मेरा, आज काशी में का कोई खरीदार नहीं, खरीदार नहीं। आज काशी में मेरा बेटा बिका जाता है, आज काशी में मेरा बेटा बिका जाता है, सिवा मालिक उसका कोई, ओ सिवा मालिक उसका कोई खरीदार नहीं, सिवा मालिक उसका कोई खरीदार नहीं। आज काशी में मैं खुद ही बीत जाती हूँ, आज काशी में मैं खुद ही बीत जाती हूँ, सिवा ब्राह्मण के मेरा कोई, ओ सिवा ब्राह्मण के मेरा कोई खरीदार नहीं, सिवा ब्राह्मण के मेरा कोई खरीदार नहीं, कोई खरीदार नहीं, कोई मजेदार नहीं, कोई खरीदार नहीं, कोई मजेदार नहीं, आज काशी में मेरा कोई, आज काशी में मेरा कोई, ओ आज काशी में मेरा कोई खरीदार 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 नहीं। बोलिए सदगुरु भगवान की, पूज्य श्री मानसूर बापा की, सर्व शक्ति मात की, कृष्ण कन्हैया लाल की, श्री द्वारकाधीश प्रभु રામચંદ્ર ભગવાન, ધણી રામદેવજી મહારાજ, સર્વે સંત ભગવાન કી, જગ્યા ભૌમ કી, પ્રેમ સુબોલે નમઃ પાર્વતી પતય હર હર.
જય.